શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં શીતલ મેડિકલ સ્ટોર આવ્યો છે જ્યાં કોઈ કસ્ટમરે આવી દવા નથી જોઈતી તેમ કહી દવાઓ રાખવા આપી ગયો હતો મેડિકલ સ્ટોરના એમ્પ્લોય દ્વારા આ મેડિસિનનો યોગ્ય જગ્યાએ કરવાના જાહેરમાં કરવામાં આવી હતી આ અંગે બાતમી મળતા સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા સ્થળ તપાસ કરી હતી જેમાં કોઈ પેડ મેડિસિન હોવાનું સામે આવ્યું હતું આ દવાઓ જાહેરમાં ડિસ્પોઝ કરતા પાલિકા દ્વારા પંદર હજારનો દંડ મેડિકલ સ્ટોરના સંચાલકને કર્યો હતો આ સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી પશ્ચિમ ઝોન પશ્ચિમ ઝોન ખાતે ઇલોરા પાર્ક એરિયાની અંદર આવેલ એક મેડિકલ સ્ટોર કે જેના દ્વારા આસપાસમાં મેડિકલ વેસ્ટ છે એ નાખવામાં આવેલી તેની બાતમીના આધારે સ્થળ તપાસ કરવામાં આવે છે અમારા ઇન્સ્પેક્ટર જે તે વિસ્તારના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા અને ત્યારબાદ માલુમ પડતા અમુક મેડિકલ મેડિસિન્સ જે છે એ ઓલરેડી પેક્ડ મેડિસિન્સ હતી જે એમને ત્યાં કોઈ કસ્ટમર્સ છે એ આવી અને એવું કહી ગયા કે ભાઈ અમારે નથી જોતી આ મેડિસિન્સ છે તમે રાખો પણ એ બધી જ મેડિસિન છે એ એમને પણ રિલેવન્ટ ના હોય એમની પાસે પણ ના હોય જેથી કરીને મેડિકલ સ્ટોર ના કોઈ એમના એમ્પ્લોય દ્વારા જે તે જગ્યાએ ડિસ્પોઝ કરવા માટે સૂચના આપતા એમનાથી મિસ ગાઈડ થવાને કારણે કોઈ અલગ જગ્યાએ મેડિસિન છે ડિસ્પોઝ થઈ અને જાહેરમાં ડિસ્પોઝ થવાનું જે બાતમીના આધારે તેઓને પેનલ્ટી કરવામાં આવેલી છે પંદર હજાર પેનલ્ટી છે એ જે તે મેડિકલ સ્ટોર છે એમને પેમેન્ટ પણ કરી આપ્યું છે અને સાથ સહકાર આપ્યો છે શું છે મેડિકલ શીતલ મેડિકલ સ્ટોર છે અને ત્યાંથી જ એની પાસેથી મેડિકલ સ્ટોર છે એની નજીકની અંદર આની અંદર જે જોવામાં આવ્યું છે એ પ્રમાણે કોઈ સોય તો નહોતી પણ જનરલી તો ધ્યાન પર આવેલો છે એ પ્રમાણે મેડિસિન્સ જે હતી અને સોય જે કંઈ પણ એ ટોટલી અને સારી વસ્તુ છે કે કઈ પણ વધારે કોઈ ઇન્સિડન્ટ બને બિફોર ધેટ આપણને માહિતી મળી અને પેનલ્ટી પણ થઈ અને જે તે વ્યક્તિએ પોતાની ભૂલ સ્વીકારી સોલ્યુશન